પ્રતિમાઓનું સ્થાપન કરવામાં આવશે જેથી સુરતના અનેક વિસ્તારોમાં આગમન થઈ ચુક્યું છે સુરતના લિંબાયત વિસ્તારમાં સુભાષનગર કોમ્યુનિટી હોલ ખાતે ડીસીપી ઝોન ટુ ની અધ્યક્ષતામાં ગણેશ ઉત્સવ અંતર્ગત મહત્વની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ કર્મીઓ તથા શાંતિ સમિતિના સભ્યો તથા ગણેશ આયોજકો ઉપસ્થિત રહ્યા હતા ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશજીની પ્રતિમા બાબતે પરમિટ નંબર બાબતે તથા ગણેશ ઉત્સવ દરમિયાન પોલીસ બંદોબસ્ત જેવી બાબતો પર ચર્ચાઓ કરવામાં આવી હતી તો સુરતમાં તમામ તહેવારોની જેમ ગણેશ ઉત્સવ પણ કોમી એકલાસ વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે બાબતોનું ખાસ ધ્યાન રાખવા લોકોને અપીલ કરવામાં આવી છે આજરોજ લિંબાયતના સુભાષનગર હોલ ખાતે લિંબાયત વિસ્તારમાં આગામી ગણેશ ઉત્સવ સમિતિ ગણેશ ઉત્સવને લઈને જે મૂર્તિઓની સ્થાપના થનાર છે એ ભગવાનની મૂર્તિઓની સ્થાપના કરનાર મંડળો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું આ મિટિંગમાં આ વિસ્તારના રહેતા આયોજકો સા અહીંયા હાજર હતા આ સાથે ગણેશ ઉત્સવ સમિતિ જે સુરત શહેરની છે એના કેટલાક આગેવાનો પણ આગળ હાજર હતા બધા સાથે ચર્ચા કરવામાં આવી કે ભગવાન ગણપતિની જે મૂર્તિ છે એની સ્થાપના જે નિયમો નક્કી કરવામાં આવે છે એ મુજબ થાય રજીસ્ટ્રેશન થાય મંડપની સ્થાપના પણ એ પ્રકારે થાય કે જેથી લોકોને અડચણ ન થાય સેફટી રે ભગવાન ગણપતિની મૂર્તિ છે એની પવિત્રતા જળવાય તમામ લોકો શ્રદ્ધાપૂર્વક એમાં ભાગ લઈ શકે બહેનો દીકરીઓને પણ કોઈ તકલીફ ન પડે લોકો પણ સારી રીતના ત્યાં ભાગ લઈ શકે આરતી કરી શકે અને જે આ સમગ્ર તહેવાર છે એ ખૂબ જ પવિત્રતા સાથે શ્રદ્ધાપૂર્વક અને સામાજિક તથા ધાર્મિક એકતા સાથે ઉજવાય એ પ્રકારની ચર્ચા કરવામાં આવી લોકોને વારંવાર રજીસ્ટ્રેશન કરી અને સંકલન કરવા માટે જણાવવામાં આવ્યું છે આ સમગ્ર કાર્યક્રમમાં અલગ અલગ વિભાગો કામ કરે છે જેમાં પોલીસ વિભાગ એસએમસી અન્ય ડિપાર્ટમેન્ટ તથા ગણેશ મંડળના જે સભ્યો છે એ લોકો સંકલન કરી અને સારી રીતના કાર્ય કરે એ માટે ચર્ચા કરવામાં આવી છે અને વિસર્જનના દિવસે પણ શક્ય હોય તો સ્થળો ઉપર જ વિસર્જન કરવામાં આવે જેથી સોસાયટીના અને આ સમગ્ર આસપાસના લોકો આ વિસર્જનનો જે તહેવાર છે અને જે વિસર્જનની પ્રક્રિયા છે એમાં ભાગ લઈ શકે અને દૂર સુધી જવું ન પડે લોકો જે જેમની ઉંમર વધારે છે નાના બાળકો છે એ લોકો પણ અહીંયા રહી શકે અને વિસર્જનની સમગ્ર કાર્યક્રમ છે ઉજવી શકે એ માટે અપીલ પણ કરવામાં આવી છે અને પ્રકૃતિના અનુરૂપ સ્થાપના થાય અને વિસર્જન થાય એ માટે પણ અપીલ કરવામાં આવી છે આ સાથે ભગવાનની મૂર્તિઓનું ક્યારેક કોઈ જગ્યાએ જ્યારે વિસર્જન થાય છે ત્યારે જે નક્કી કરેલી છે એના સિવાયની જગ્યાએ વિસર્જન કરવામાં આવે છે કે ગમે ત્યાં મૂકીને જતા રહે છે કેટલાક લોકો તો એ ખૂબ જ ખરાબ બાબત છે અને કાયદાકીય રીતે પણ ખોટી વસ્તુ છે તો આ કોઈ ઘટના ન બને અને સમગ્ર તહેવાર ખૂબ જ સારી રીતના ઉજવાય એ માટે પણ ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે અપીલ પણ કરવામાં આવી છે